આમોદ નગરપાલિકા કટકી કૌભાંડમાં અચાનક સમાધાન થતા નગરજનોમાં અનેક સવાલો ઉભા થયા છે. થોડા જ દિવસો પહેલા કોન્ટ્રાક્ટર મલેશ મોદીએ પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ પર કટકી એટલે કે કમિશન માંગવાનો આક્ષેપ કર્યો હતો અને આત્મહત્યા કરવાની ચીમકી સાથે સોશિયલ મીડિયા પર વિડીયો જાહેર કરવાની પણ વાત કરી હતી, પરંતુ અચાનક જ સમાધાન થઈ ગયું હોવાનું જાહેર થતા નગરજનો તથા મીડિયા આશ્ચર્યમાં મુકાયા છે. પાલિકા પ્રમુખે સ્પષ્ટ કર્યું હતું કે મલેશ મોદી ખોટા આક્ષેપ કરી અધિકારીઓને બદનામ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હવે જ્યારે કોન્ટ્રાક્ટરે પોતે જ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને સમાધાનની જાહેરાત કરી છે, ત્યારે નાગરિકોમાં સવાલો ઉઠી રહ્યા છે કે આખરે આ કેવું સમાધાન? શું કોન્ટ્રાક્ટરના આક્ષેપો પાયા વિહોણા હતા કે પછી કોઈ દબાણ કે અન્ય કારણસર અચાનક સમાધાન થઈ ગયું? નગરજનો હવે તટસ્થ તપાસની માંગ ઉઠશે કે નહીં તે જોવાનું રહ્યું.
પંદરમી ઓગસ્ટ સાડા નવ કલાકે આમોદ નગરપાલિકા કચેરીમાં પ્રમુખ અને મુખ્ય અધિકારીની કચેરી સામે આત્મવિલોપનની ધમકી આપી હતી, પરંતુ એ અગાઉ આમોદ પીઆઈ સાહેબશ્રીની ઉપસ્થિતિમાં મુખ્ય અધિકારી, પ્રમુખશ્રી અને હું જાતે મોદી મૈલેશ કુમાર જગજીવનદાસ અમારી વચ્ચે સુખદ લેખિતમાં સમાધાન થયું છે. એમણે જે કંઈ મારી બિલો અંગેની માંગણી હતી તે તમામ બિલોની માંગણી લેખિતમાં સ્વીકારી છે, એટલે હવે મારે કંઈ કરવાનું રહેતું નથી.
હવે આ જે વિડીયો તમે પત્રકાર મિત્રોને આપવાનું કહ્યું હતું તે બાબતે શું કહેશો?
એ બધી સમાધાનમાં છણાવટ થઈ ગઈ છે, એટલે આ પ્રશ્ન આપનો અસ્થાને છે, એટલે એ બાબતે પણ મારે કંઈ કરવાનું રહેતું નથી.
મીડિયા મીડિયાને વિડીયો તમે આપવાની વાત કરેલી.
એ વાત કરી હતી, પરંતુ એટલી હદે હું જઈ શકું તેમ નથી.
હા,
એમણે બધી લેખિતમાં માંગણી મારી સ્વીકારી છે અને મારી જે માંગણી હતી તે સંતોષાય છે, તેથી કોઈ પણ કોઈના પણ દાબ દબાણ વિના સમાધાન થયેલ છે, એટલે એ સમાધાન સ્વીકારી ને હું આપવા તૈયાર નથી.
આવતીકાલે નગરપાલિકા તમારી સામે બદનક્ષી દાખલ કરશે તો?
બદનક્ષી દાખલ કરશે તે વખતે કાયદાની મર્યાદામાં રહીને મારે જે રજૂ કરવું હશે કે જે કંઈ કરવું હશે તે હું કરીશ.
હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે, ખરેખર એ વાત તદ્દન ખોટી છે. અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી.
એમના જે પેમેન્ટ બાકી પડે છે સ્વભંડોળ, એનું કારણ શું?
સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસૂલાત આવે છે એ ખૂબ ઓછી છે, જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે. એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું.
એમણે જે આક્ષેપ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા આમોદમાં અને દરેક કોન્ટ્રાક્ટર એના પર્સન્ટેજ આપવા પડે છે, ફરજિયાત છે, એની વિશે તમે શું કહેશો?
દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું. સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાતમાં ધ્યાન દોર્યું. હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે.
જાણવા મળ્યું હતું સોશિયલ મીડિયા થકી કે મૈલેશભાઈ મોદીએ જે અવાજ ઉઠાવ્યો હતો કે એક એન્જિનિયર તરીકે, એક કોન્ટ્રાક્ટર તરીકે કે એમના બિલ પાસ નતા થયા, એમની જોડે વિડીયો હતા કે અમુક ટકાવારી માગતા હતા, એવા વિડીયો હોય હતા. એ એમને સોશિયલ મીડિયા પર ચર્ચા ઘણા દિવસથી ચાલી રહી હતી. મૈલેશભાઈ મોદીએ જાતે ચીમકી આપી હતી કે પંદરમી ઓગસ્ટના દિવસે મેં આત્મવિલોપન કરીશ, પણ મૈલેશભાઈ મોદીએ એ જે સમાધાન થયું છે તે બહુ મોટી વસ્તુ છે કે આત્મવિલોપનવાળી જે વાત હતી તે સમાધાન થયું તે બહુ સરસ વાત છે. પણ અત્યારે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ એટલે કે આઝાદીનો માહોલ દેશ મનાવી રહ્યું છે, તે જ દિવસે મૈલેશભાઈ મોદીએ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમને પણ ખુલ્લા આઝાદ મેકી દીધા છે એવું જાહેરમાં દેખાય છે. બીજું કે આજે બંધ મારીને એમને જે સમાધાન થયું છે એ આપણને ખબર નથી કે ટકાવારી આપીને સમાધાન થયું છે કે વગર ટકાવારીએ, કારણ કે અગાઉ કોન્ટ્રાક્ટરો હવે નવા કોન્ટ્રાક્ટરો જે કામ કરશે તેમના બિલ પાસ નહીં થાય તે પણ આત્મવિલોપનની ચીમકી આપીને અમને બિલ કઢાવશે એ ચોક્કસપણે દેખાય છે. બીજું કે અત્યારે આપણા મૈલેશભાઈ મોદીએ જે આપ્યું હતું કે મૈલેશભાઈ મોદી અત્યારે જે ચાલી રહ્યા છે એમને અત્યારે જે કરવાનું હતું કે મીડિયા સમક્ષ એમને જે એમની જોડે જે હતું પ્રૂફ તે આપવું જોઈએ, કારણ કે અગાઉ કોઈ પણ સરકાર બેસે કે આ ભ્રષ્ટાચારી સરકાર હોય તે અમને ટકાવારી માગે ના કોઈ પણ કોન્ટ્રાક્ટર, જેથી કે ગામમાં સરસ વિકાસ થઈ શકે. અત્યારે વિકાસ દેખાતો નથી, એકલો ખાલી ભ્રષ્ટાચાર દેખાય છે. ઘણા બધા સમયથી ચાલુ જ છે કે આ સરકાર જ્યારની બેઠી છે ત્યારનો આમોદમાં ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર જ ચાલે છે.